નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ACPની ગાડી સામે રીલ બનાવનાર સાહિલ ખારવાની પોલીસે અટકાયત કરી છે. વડોદરા શહેરમાં ACPની ગાડી સામે રીલ બનાવનારની અટકાયત કરવામાં આવી છે, જેમાં રીલ બનાવી વાયરલ કરનાર સાહિલ ખારવાને પોલીસે ઝડપી પાડ્યો છે. રાવપુરા પોલીસે આરોપી સાહિલ ખારવાની અટકાયત કરી છે, તો સાથે જ પહેલા રોલા પાડતી રીલ બનાવી બાદમાં કાન પકડીને સાહિલ ખારવાએ માફી માંગી છે. પોલીસની ગાડી સામે રીલ બનાવવા બદલ ભૂલ સ્વીકારી છે, તો છ મહિના પહેલા રીલ બનાવી હોવાનું ખારવાએ કબૂલ્યું છે.
મારું નામ ખારવા સાહેબ જીતેન્દ્ર કુમાર છે. આજથી છ મહિના પહેલાં મેં વીડિયો પોલીસની ગાડી આગળ વીડિયો શૂટ કર્યો હતો, જેની પોલીસની ગાડી આગળ મેં વીડિયો શૂટ કર્યો હતો, જે મારી ભૂલ છે, એના બદલ હું માફી માંગુ છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.